વડોદરા ચૂંટણી પંચની સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા તરસાલી ચેકપોસ્ટ ખાતેથી તેર લાખ પચાસ હજારની રોકડ રકમ સાથે એક શંકાસ્પદ યુવકને ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા ચૂંટણી પંચના સ્ટેટિક સર્વેલન્સની ટીમે તરસાલી ચેકપોસ્ટ ખાતેથી તેર લાખ પચાસ હજારની રોકડ રકમ ઝડપી પાડી હતી. આ રોકડ શંકાસ્પદ લાગતા મકરપુરા પોલીસ મથક ખાતે જમા કરાવવામાં આવી છે. આ રોકડ હરીશ પરમાર નામક યુવક પાસેથી મળી આવતા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હરીશ પરમારે બોડેલીમાં જમીન વેચી બાનાખત કર્યાના રૂપિયા હોવાનું એસએસટી સમક્ષ જણાવ્યું છે. આ રોકડ અંગેની જાણ આવકવેરા ખાતાને કરવામાં આવી છે, જે બાદ ખાતું આગળની કાર્યવાહી હાથ ધરશે. રોકડ સાથે ઝડપાયેલ યુવકનું કોઈપણ પોલિટિકલ પાર્ટી સાથે કનેક્શન ન હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં બહાર આવ્યું છે.
ચોવીસ એપ્રિલના રોજ આશરે સાંજે ચાર વાગ્યાની આસપાસ તરસાલી ચેકપોસ્ટ ઉપર જે એસએસટીની ટીમ કાર્યરત હતી, ત્યાં એમને એક ફોર વ્હીલરમાંથી રોકડ અમાઉન્ટ મળી છે, આશરે તેર સાડા તેર લાખની આસપાસ, અને દસ લાખથી વધારે અમાઉન્ટ હોવાથી જે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.